નારીવંદન ઉત્સવ 2024 અંતર્ગત ખાસ કરીને મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા બોટાદમાં ચાલતા મોહરા ક્લાસીસની બહેનો સાથે આઈસીડીએસ હોલમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. નારીવંદના ઉત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસની ઉજવણી મહિલા અને બાળ અધિકારીની કચેરી બોટાદ દ્વારા ચાલતા મોહરા ક્લાસીસના બહેનો સાથે આઈસીડીએસ હોલ ખાતે પ્રોગ્રામ ઓફિસર રામાવત પૂનમ મેડમના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પીએસઆઈ વ્યાસ સાહેબ દ્વારા પ્રાસંગિક પ્રવચનથી કરવામાં આવી હતી. પ્રોગ્રામ ઓફિસર દ્વારા મહિલાઓને નેતૃત્વ દિવસ વિશે, વિવિધ ક્ષેત્રે મહિલાઓ આગળ આવે તે વિશે માહિતી આપવામાં આવી હતી. Police station base support centre counsellor Rinkalben Makwana દ્વારા મહિલાને લગતી કાયદાકીય માહિતી આપવામાં આવી હતી. 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર જલ્પા પરમાર દ્વારા 181 હેલ્પલાઇન દ્વારા મળતી કાયદાકીય માહિતી વિશે તેમને વાકેફ કરવામાં આવ્યા હતા. કોર્ડિનેટર મહેશ સોલંકી દ્વારા મહિલાલક્ષી તમામ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન રીના વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ બહેનોને બોટાદ મહિલા પોલીસ સ્ટેશન તેમજ બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનની વિઝિટ કરવામાં આવી હતી, જ્યાં રૂરલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ નરેશ સોલંકી દ્વારા પોલીસ સ્ટેશનમાં નોંધાતા ગુનાઓ તેમજ 112 કંટ્રોલ રૂમ વિશે વિગતવાર માહિતી આપી હતી. હેડ કોન્સ્ટેબલ ગુલાબભાઈ દ્વારા ગંભીર ગુનાની તપાસ અને ડોક્યુમેન્ટ વિશે સમજ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મોહરા ક્લાસીસના કર્મચારી બહેનો પણ ખાસ હાજર રહ્યા હતા.